તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો એક હજાર લાઇક ને એક હજાર કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે મતદાનનો દિવસ હતો, ત્યારે હાલ એમ કહે છે ભરૂચ લોકસભા બેઠક ઉપર કોની જીત થશે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે કે ચેતુભા આગે બઢો, હમ તમારી સાથે. તો દોસ્તો, એક બાજુ ચૈતર વસાવા છે અને એક બાજુ મનસુખ વસાવા છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ભરૂચ લોકસભાની ચૂંટણી કોણ જીતશે અને કોણ વિજય બનશે. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે? કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાના આખા ગુજરાતની અંદર નારા લાગી રહ્યા છે અને બૂમો પડી રહી છે. અને તો દોસ્તો, આખા ગુજરાતની અંદર મતદાન થઈ ચૂક્યું છે, હવે કોણ વિજય બનશે આપણે જોવાનું રહેશે દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાના એટલા ચાહકો છે કે વાત જ ના પૂછો દોસ્તો. નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. ડેડિયાપાડાને એમ કહેવાય છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ભરૂચ સીટની અંદર ચૈતર વસાવાની જીત પાકી, મને તો એવું લાગી રહ્યું છે. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે, કોણ જીતશે અને કોણ હારશે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશે નહીં. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે બાય બાય.